નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કાલથી ઇન્ટરનલ એક્ઝામિનેશન તમારી ચાલુ થાય છે અને આ વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ વિડીયો જોઈને જ, પ્રોપરલી જોઈ, આખો જોઈ અને પછી જ તમારે એક્ઝામમાં જજો, કારણ કે ઘણી બધી વસ્તુઓ અહીં ડિસ્કસ કરવાનો છું, બરાબર? હવે તમારી જે સપ્લિમેન્ટરી છે આ વખતે થોડી વધારે ડ્યુરેબલ, ડ્યુરેબલ એટલે ટકાઉ આપેલી છે. એમાં પેજીસ પણ વધારે છે, બરાબર છે? અને જે પહેલાં સપ્લિમેન્ટરી આપતા હતા એમાં કદાચ તમારે પુરવણીની જરૂર પડતી હતી, પણ લગભગ આમાં કોઈ પુરવણીની જરૂર પડશે નહીં. આ એક ડેમો સપ્લિમેન્ટરી છે. તો આ જે બધી ડિટેલ છે એ તમારે ભરવાની છે. હવે અહીં છે ને, ભૂલથી આ છપાયું નથી, પણ અહીં દરેકમાં નેમ છે, તો અહીં તમારું નામ જે છે એ તમારે આ રીતે શોર્ટમાં, બરાબર? ધારો કે મારું નામ ચિંતન મૈડા છે, તો હું આટલી રીતે આટલું લખી દઉં છું, બરાબર? વચ્ચે કદાચ ફાધરનું નામ લખવું હોય તો લખી શકો છો, પણ આમાં જે રીતે સમાય રીતે કરવાનું. પછી લાંબુ નામ હોય તો તમે એને થોડું શોર્ટ કરીને લખી દેવાનું. એ તમારું નામ મહત્ત્વનું નથી, પણ એટલા માટે નામ લખવાનું, કારણ કે ઘણી વખતે વિદ્યાર્થીઓ રોલ નંબર ખોટા લખતા હોય છે. હવે રોલ નંબર છે ને પીડીએફમાંથી ખાસ જોઈ લેવાના. વિદ્યાર્થીઓ દોડતા દોડતા આવે છે અને રોલ નંબર જ ખબર નથી હોતી. એટલે પરીક્ષા જે છે એમાં સૌથી વધારે અગત્યનું શું છે? તો રોલ નંબર. તો આ તમારે રોલ નંબર લખી દેવાનો છે, બરાબર? ખાલી એક્ઝામ્પલ માટે. આના પછી એફવાય, એસવાય, ટીવાય એવી રીતે લખવું હોય તો લખી શકો છો, પણ આ રીતે બીકોમ, બીએ લખી અને કૌંસમાં તમારે સેમિસ્ટર લખી દેવાનું છે, બરાબર? ત્યાર પછી સબ્જેક્ટમાં જે કોઈ સબ્જેક્ટ હોય એ ક્વેશ્ચન પેપરમાં આપેલો જ હોય, તો તમારે ક્વેશ્ચન પેપર, આ પેપર ગયા વર્ષનું છે હો, એટલે એવું ના રાખતા કે આ પેપર જ પૂછાશે. આ 2024નું પેપર છે, બરાબર? તો અહીં જે સબ્જેક્ટ હોય એ તમારે આખો લખી દેવાનો. ધારો કે અહીં સબ્જેક્ટ છે કે આધુનિક હિન્દી કવિતા અને વોટ એવર, આખો જે સબ્જેક્ટ છે એ નાનો અક્ષરમાં લખી દેવાનો છે, બરાબર? હવે એના પછી અહીં તમારે કોડ લખવાનો છે. કોડ ખાસ લખવાનો હોય છે, તો આ તમારે લખી દેવાનો છે. અને પછી ત્યાર પછી કાલની ડેટ, બરાબર? એટલે આ રીતે તમારે આખી ડિટેલ ભરી દેવાની છે. અહીં સુપરવાઇઝર સાઇન કરશે અને અહીં જે પેપર ચેક કરશે એ સાઇન કરશે. તમારી અહીં કોઈ સહી આવતી નથી, બરાબર? આ બધું પણ જે છે એ એક્ઝામિનર ભરશે, જેમાં ક્વિઝ એ એક્ટિવ લર્નિંગ ટેસ્ટ ને ટોટલના માર્ક્સ છે. હવે આટલું તમે ભર્યું ત્યાર પછી તમારે આ પેજ જે છે, ઘણા વિદ્યાર્થીઓ અહીંથી લખશે, ઘણા લોકો અહીંથી લખશે, પણ આપણે યુનિફોર્મિટી રાખી છે, એટલે જે 7 નંબરનું જે કોડ છે અહીંથી તમારે લખવાનું ચાલુ કરવાનું છે, બરાબર છે? હવે ધારો કે ફોર એક્ઝામ્પલ પેપર કઈ સ્ટાઇલમાં આવશે?
તો 4 દિવસના જે પેપર છે એ મેજર ક્રેડિટ અને માઇનર, એટલે કે 4 ક્રેડિટવાળા પેપર છે, બરાબર? 16, 17, 18 ને 19, એફવાય ને એસવાયને, એ તમારે આ રીતના આવશે. 20મી તારીખે તમારે 2 ક્રેડિટના પેપર છે, પણ એ ઓનલાઈન છે, બરાબર? એટલે એની ચિંતા કરવાની જરૂર નથી. હું કાલનો દિવસ નથી, 17મી તારીખથી હું હાજર થઈશ, એટલે તમને લોકોને તમામ વસ્તુ સમજાવી દઈશ કે 20 તારીખે ઓનલાઈન એક્ઝામ ઘરેથી જ કેવી રીતે આપવાની છે, બરાબર? 16, 17, 18 ને 19 જે છે એ તમારે આવવાનું છે અને ટીવાયવાળાને 16, 17, 18, 19 ને 20 તારીખ આવવાનું છે અને એમની પરીક્ષા ઓનલાઈન 22 તારીખે છે. જે 2 ક્રેડિટના પેપર એટલે કેવા? ઇંગ્લિશના, આઈકેએસના, આ બધા પેપરો. હવે આ તો ગયા વખતનું પેપર છે, 2024નું, બરાબર? તો સૌથી પહેલાં તમારે ક્વિઝ આવશે. ક્વિઝ એટલે 15 માર્કના એમસીક્યુ આવશે. અહીં તમે જોશો ને તો આ બધા એમસીક્યુ છે, બરાબર? અને એના પછી આ એક્ટિવ લર્નિંગ એટલે કે 5 માર્કનું ખરા અને ખોટા, સહી યા ગલત અથવા તો સાચું અને ખોટું, બરાબર? ટ્રુ અને ફોલ્સ, એ તમને 5 માર્કનું પૂછાશે. હવે ઘણા વિદ્યાર્થીઓ એવું કરે છે કે 5 મિનિટની અંદર આવી અને આ રીતે અહીં આવશે આમ વહેલા અને 1A 2B આવું કરી અને જતા રહેશે. તો આવું કરવાનું નથી તમારે. આ ખોટી મેથડ છે, આ મેથડ ભૂલો, બરાબર? તમારે ઘરે બીજે જઈને શું કરવાનું છે, બરાબર? અચ્છા, અથવા તો આમ કરશે, આ ખરું, બરાબર, બીજું ખોટું, આવું કરી અને આટલું પતાવીને 2-10 મિનિટમાં જતા રહેશે, બરાબર? હવે આની અંદર જે એના પછીનો જે સેગમેન્ટ છે એ 15 માર્કનો ઇન્ટરનલ ટેસ્ટ છે, બરાબર? તો સૌથી પહેલાં શું આવશે? ક્વિઝ આવશે. આ તો ખાલી એક સેમ્પલ પેપર છે, બરાબર? ગયા વખતનું પેપર છે એટલે આ વસ્તુ ના પૂછાય પાછું સમબુકમાં, અહીં જુદું જ પૂછાશે, નવું પેપર નવું પેપર હોય, બરાબર? ત્યાર પછી એક્ટિવ લર્નિંગ એટલે ખરા અને ખોટા, અને ત્યાર પછી ઇન્ટરનલ ટેસ્ટ જે છે એ 15 માર્કનું, એ લાંબુ લખવાનું છે. હવે તમે જ્યારે ક્વિઝ લખો ને આ રીતનું, ત્યારે તપાસનારને થોડું સહેલું પડે એટલે તમારે 1 નંબર આપી અહીં આગળ લખવાનું કે જગદીશ, બરાબર, ગુપ્ત, અથવા તો આખું ના લખવું હોય તમારે તો પહેલું નંબર લખી આ રીતે તમે આખું લખી અને પછી પણ જવાબ લખી શકો છો, બરાબર? આમાં આખું આ જે વાક્ય છે એનું તમે અહીં લખી દો અને પછી અહીં જવાબ લખી દો, બરાબર? અથવા તો એવું પણ ના કરવું ને ટાઈમ ઓછો હોય તમારી જોડે તો 1 નંબર કરી તમારે જે જવાબ આવતો હોય, ધારો કે ખંડકાવ્ય આવતું હોય કે ગમે તે હોય, તે તમારે જવાબ આખો લખવાનો છે. અહીં બી કે એવું લખવાની જરૂર હોય તો લખી શકો છો, પણ તમે લોકો 1B ને આવું બધું કરો છો, 2C એવું કરશો નહીં. આવું એટલીસ્ટ આવો જવાબ પણ લખવો જરૂરી છે, બરાબર? હવે ફરીથી એકવાર કહી દઉં છું આ પેજ અને આ પેજ તમારે છોડી દેવાનું છે. 7 કોડથી તમારે લખવાનું છે. આ પેજ એટલા માટે છોડવાનું છે કે અહીં તમારી એનઈપીની કદાચ અમારે રિમાર્ક લખવી હોય કોઈ એસાઇનમેન્ટની કે એટેન્ડન્સની, આ છોકરો કેવો છે, તો એ અમે લખી શકીએ. અહીં ગણતરી પણ બીજી કરી શકીએ છીએ, એટલા માટે રાખેલું છે. તમે રફકામ કરી શકો છો, પણ અહીં તમે અહીંથી સ્ટાર્ટ કરો. કોમર્સવાળાને કદાચ ગણતરી કરવાની હોય તો તમે અહીંથી રફ વર્ક કરી અને કરી શકો છો, બરાબર છે? પણ જ્યાં સુધી બને ત્યાં સુધી આપણી જોડે ઘણી બધી મોટી ઉત્તરવહી છે, બરાબર? અને આ રીતની જ સિલાઈવાળી ઉત્તરવહી તમને લોકોને સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી આવશે. અહીં આગળ અલગ છપાયેલું હશે, સ્ટીકર આવશે, પણ આ વખતે આ એવી રીતે રાખવામાં આવી છે કે જેનાથી તમને લોકોને યુનિવર્સિટીની સપ્લિમેન્ટરી જેવો જ અનુભવ મળી રહે. બાકી ગયા વર્ષે કે તમે જે વર્ષો ગયા એમાં તમે જોઈ હશે તો જે પુરવણી હતી એ આટલી રિફાઇન્ડ હતી નહીં, બરાબર? તો આ પેજમાં ડિટેલ કમ્પ્લીટલી નામ, રોલ નંબર, આ તો બધાનો ખોટા પણ હોઈ શકે છે ઘણી વખતે. મીન્સ જે પીડીએફમાંથી 28 વાંચીને આવ્યો અને ભૂલથી અહીં 29 લખી દે, એવું પણ થતું હોય છે, બરાબર? એટલે આ બધા પ્રશ્નો ના હોય એટલા માટે તમારું નામ લખવાનું. નામમાં ફર્સ્ટ નેમ અને લાસ્ટ નેમ લખો તો ચાલે, બરાબર છે? તો આ બધી વસ્તુઓ તમારે ધ્યાન રાખવાની છે. બીજી એક વસ્તુ ખાસ મેઇન વસ્તુ એ છે કે વિદ્યાર્થી મિત્રો આવીને બધા છે ને બહાર ફરતા હોય છે. પરીક્ષા ચાલુ થાય, બેલ વાગ્યો, પ્રાર્થના ચાલુ થઈ એટલે ક્લાસરૂમમાં તમારે પ્રવેશી જવાનું હોય. આવું ના કરો ને એટલે જે કોઈ ટીચર હોય ને એ તમારું અપમાન કરી નાખે. કેમ અપમાન કરે? કારણ કે બહાર ફરતા હોય એટલે તમે લોકો ઘણી બધી વાતો કરતા હોય. એટલે માર્ક્સ જે છે ને, માર્ક્સ આ બધા એ તો મળે જ છે, પણ તમારું જે બિહેવિયર છે ને એના એટેન્ડન્સ અને અસાઇનમેન્ટમાં માર્ક્સ અમે લોકો મૂકતા હોય છે. ઘણા લોકો પાછા દાદર આગળ બેઠેલા હોય, પછી બહાર બધી પેનો ને એ બધું કાઢવા રહે, બધું તૈયાર રાખીને વહેલા આવીને તમારે બેસી જવાનું. ઘણા લોકો હાફડા ફાફડા કાલે આવશે, બરાબર, અને રોલ નંબર શોધશે. તો આ બધી વસ્તુઓ ના થાય એ તમારે ખાસ ધ્યાન રાખવાની છે. અને સૌથી પહેલાં આવી અને 4 દિવસ પોતાને સેલ્ફ ડિસિપ્લિન ના કરી શકો તમે કે સૌથી પહેલાં આવી, જેવો બેલ વાગે એવો તાત્કાલિક અંદર બેસી જવાનું, તો કોઈ ટીચર, કોઈ પણ પ્યુન કે કોઈ પણ ક્લાર્ક તમને અપમાનિત કરશે નહીં. અપમાન ક્યારે થાય? જ્યારે તમે લોકો નિયમ પ્રમાણે વર્તો નહીં ત્યારે. જ્યારે નિયમ પ્રમાણે જ વર્તો છો તો પછી કોઈનો બોલવાનો હક જ નથી રહેતો, બરાબર? તો ખાસ આ વસ્તુ ધ્યાન રાખવાની કે પ્રાર્થના શરૂ થાય પહેલાં તાત્કાલિક તમારે બેસી જવાનું છે.
75% વિદ્યાર્થીઓ એવા હોય કે પ્રાર્થના વખત બહાર હોય અને પછી સાહેબો ગમે તે બોલી જતા હોય એમને કે પ્રાર્થના શરૂ થઈ છે, હજુ સુધી તું કંપાસ કાઢું છું, પેન કાઢું છું, તો આવું બધું શું કરવા થવા દેવાનું? હું પોતે યુનિવર્સિટી રેન્કર હતો, પણ સૌથી પહેલાં હું સીટ લઈ લેતો હતો, બરાબર? કે જેનાથી આપણી ગરિમા સચવાઈ રહે. જો તમારું અપમાન આ લેવલે થઈ જતું હોય તો પછી આખી જિંદગી કંપનીમાં કોઈ કામ કરતા હોય કે ગવર્મેન્ટમાં કામ કરતા હોય તો તમારી પંક્ચ્યુઆલિટી વિશે પ્રશ્નો બધા ઊભા થઈ જાય, બરાબર? અને કોઈ પણ માણસ તમને અપમાનિત કરીને જતો રહેશે. એટલે ખાસ નિયમ પ્રમાણે રહેવાનું ને વહેલું આવી જવાનું, બરાબર છે? અને પ્રાર્થના વખત આવે એટલે બહાર ઊભા રાખે, હવે એ બધી વસ્તુ કેટલી ખરાબ કહેવાય તમારા માટે, બરાબર? એકદમ સરળતાથી સમજાઈ રહ્યો છું, ઓકે? અને કાલે વહેલા આવી જવાનું અને બેસી જવાનું એક વખત. આમે આવવાનું તો છે જ, પરીક્ષા આપવાની જ છે, તો દોઢેક કલાક બેસો, તરત ઘરે શું કરવા જવું છે ને વહેલું કેમ નથી આવવું એ પ્રશ્નો છે. હા, તો thank you. હું લગભગ આજે સોમવાર છે અને મંગળવાર છે, હું અમદાવાદ છું અને 17મી તારીખથી હું તમારી પાસે હોઈશ. Okay, thank you.